જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી દયાનંદ સ્વામીનું જીવન કવન, ઉત્તમાનંદ સ્વામીનું જીવન કવન, ઉત્તમાનંદ સ્વામીનો વિદ્યાભ્યાસ. ઉત્તમાનંદ સ્વામી પ્રગટ પુરુષોત્તમને પામી ધન્ય ધન્ય થયા. ભગવાન શ્રી શ્રી સાથે સત્સંગમાં વિચરણ કર્યું. ભગવાન સ્વામિનારાયણના પ્રત્યક્ષ ચરિત્ર જોઈ તેનું ગુણગાન કરે છે. એક દિવસની વાત છે, ભગવાને મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામીને પૂછ્યું કે આ ઉત્તમાનંદ સ્વામીને વિદ્યાભ્યાસમાં કેવી રુચિ છે? ત્યારે પરમહંસો કહે, હે મહારાજ, આ સ્વામી ઉત્તમ મુમુક્ષુ છે, ગરજુ છે, સેવામાં શ્રદ્ધાવાળા છે, જે સેવા સોંપીએ તે એકાગ્રતાથી કરે છે અને અન્યને સૌને પ્રસન્ન કરવાની તમન્ના છે. માટે આ ઉત્તમાનંદ સ્વામી જો વિદ્યાભ્યાસ કરશે તો સત્સંગમાં અતિશય ઉપયોગી થશે. માટે પરમહંસને આપ પ્રેમથી વિદ્યાભ્યાસ કરાવો એવી અમારી પણ અંતરની ઈચ્છા છે. મોટા સંતોનો આવો અભિપ્રાય જાણી ભગવાને આ ઉત્તમાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામીની પાસે વિદ્યાભ્યાસ કરવા રાખ્યા. મોટા સંતોનું ગમતું કરી એમના ગમતામાં રહી એમને ખૂબ જ એમણે ખૂબ જ વિદ્યાભ્યાસ કર્યો. આ વિદ્યાર્થી સંતોને જ્યારે ભગવાન સમયમાં બોલાવતા ત્યારે ભણવાની અલગ વ્યવસ્થા રખાવતા હતા. સંતો એકાગ્ર થઈને સત્સંગની સેવા કરતા અને વિદ્યા અભ્યાસ પણ તન્મય થઈને કરતા રહેતા. આ રીતે સેવા અને અભ્યાસ કરી પોતાનું જીવન ઉત્તમ બનાવી પરમાત્માની કૃપાનું પાત્ર બનતા હતા. આપણે પણ આમાંથી ઘણું બધું શીખવાનું છે. ઉત્તમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીની સમીપે રહેવાથી ઉત્તમ કવિ બન્યા. નિત્યાનંદ સ્વામી પાસે વિદ્યા અભ્યાસ કરવાથી સારા વિદ્વાન થયા. હવે ઉત્તમાનંદનું બીજું નામ દયાનંદ રાખ્યું. ઉત્તમાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરતા તેમણે ભગવાનના અનેક પદો રચ્યા છે, પરંતુ તેમાં અંતે ઉત્તમાનંદ નામ અનુપ્રાસમાં બરોબર બેસતું ન હતું. તેથી એકવાર ભગવાને ગઢપુરમાં ઉત્તમાનંદ સ્વામીને પાસે બોલાવીને કીધું, સ્વામી, તમારું ઉત્તમાનંદ સ્વામી નામ કાવ્યના અનુ કાવ્યના અનુપ્રાસમાં બંધ બેસતું નથી, વળી તમારો અતિ દયાળુ સ્વભાવ છે, માટે આજથી તમારું નામ અમે દયાનંદ સ્વામી એવું રાખી દઈએ છીએ.
ત્યારથી સ્વામી પોતાની કાવ્યકૃતિમાં દયાનંદ નામ જ જોડતા રાખતા. સત્સંગમાં અષ્ટકવિઓ પૈકીના છેલ્લા કવિ દયાનંદ સ્વામી તરીકે પ્રસિદ્ધ થયા છે. ઉત્તમાનંદ સ્વામીએ એ જમાનામાં ગુજરાતી અને સંસ્કૃત બંને ભાષાનો બહુ સારો ઊંડો અભ્યાસ કર્યો હતો. ભગવાને નાંદોલના પ્રખર વિદ્વાન પુરુષોત્તમ વ્યાસને પૂરતો પગાર આપીને ગઢપુરમાં ગઢપુરમાં વિશેષ સંસ્કૃત ભણાવવા રાખી લીધા હતા. સહજાનંદ સ્વામી મહારાજની.